તુમ જો કહ દો તો ચાંદ તારો કો તોડ લાઉંગા મેં.
જાઓ જાઓ, તોડી આવો ચાંદ તારો. એને રીંગણા લેવા જાવા હોય એવી વાતો કરે.
રીલ બનાવું છું. ઓય, હું છે ને મહેમાનને તેડવા જાઉં છું. તું હે ને ચા નાસ્તો કમ્પ્લીટ કરી રાખજે, મહેમાન આવે જ છે હો.
હા હા, ઈ તો હું બનાવી નાખીશ, પણ ના ચા નાસ્તામાં સીટી કેટલી વગાડું?
એ તું ચા નાસ્તો રેવા દે, હું હે ને બધું બજારમાંથી તૈયાર લેતો આવી. તું ક્યાંક મહેમાનને ઝાડા કરાવી દે.
હાલો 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 હાલો.
ઓય, આ શું કરશો?
નારિયેળને હલવું સૌ મારે હે ને સાંજે નારિયેળનો હલવો બનાવવો હે ને, એટલે નારિયેળને હલવું સૌ.
એ આ લીલા નારિયેળનો હલવો આમ નો થાય. આ કોઈ બૈરું પાક્યું છે ને, એને કોવા ક્યાંથી આવા આઈડિયા મળી જાય છે ખબર નથી પડતી. મુક મુક આ મને કામે વળે નારિયેળના હલવા વળીનું. તો મિત્રો, આ છે મારું ધનો પનો ધરમ પત્ની, સોરી સોરી સોરી, આ છે મારી ધરમ પત્ની.
ખતમ, bye bye, tata, good bye, ગયા.